રામચંદ્ર ભગવાનના મારા જાજાથી પ્રણામ. કૃષ્ણ કનૈયા લાલ કી જય, દ્વારકાધીશની જય, સનાતન ધર્મની જય. સર્વે મંડળને મારા જાજાથી પ્રણામ પ્રણામ. દ્વારકાથી ડાકોર આવ્યા રે લોલ, લાવ્યા છે તુલસીના છોડ મારા વાલા, હવે નહીં જાવ તેડા વિના રે લોલ. દ્વારકાથી ડાકોર આવ્યા રે લોલ, લાવ્યા છે તુલસીના પાંદ મારા વાલા, હવે નહીં જાવ તેડા વિના રે લોલ. સાઠ વરસ સેવા કરી રે લોલ, હવે નથી હાલતા હાડ મારા વાલા, હવે નહીં જાવ તેડા વિના રે લોલ. સાઠ વરસ સેવા કરી રે લોલ, હવે નથી હાલતા હાડ મારા વાલા, હવે નહીં જાવ તેડા વિના રે લોલ. આંખે તે ઓછું સૂઝતું રે લોલ, નેણોમાં નથી રહ્યા નીર મારા વાલા, હવે નહીં જાવ તેડા વિના રે લોલ. આંખે તીઓ છું સૂઝતું રે લોલ, નેણોમાં નથી રહ્યા નીર મારા વાલા, હવે નહીં જાવ તેડા વિના રે લોલ. કે બોલ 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 મારા બાપલા રે લોલ, હવે નહીં જાવ તેડા વિના રે લોલ. હવે નથી હાલતા હાડ મારા વાલા, હવે નહીં જાવ તેડા વિના રે લોલ. સેજ પલંગમાં પોઢિયા રે લોલ, પોઢા છે દીનો નાથ મારા વાલા, હવે નહીં જાવ તેડા વિના રે લોલ.
સેજ પલંગમાં પોઢિયા રે લોલ, પોઢા છે દીનો નાથ મારા વાલા.
હવે નહીં જાવ તેડા વિના
રે લોલ. બોલ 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 મારા બાપલા રે લોલ, ખાસ મારા મુખડાની ગાર મારા વાલા.
હવે નહીં જાવ તેડા વિના.
બોલ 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 મારા બાપલા રે લોલ, ખાસ મારા મુખડાની ગાર મારા વાલા. હવે નહીં જાવ
તેડા વિના
રે લોલ. તલિયા એવા બળદ મારા વાલા.
હવે નહીં જાવ તેડા વિના રે લોલ.
ટોટલ એવું ગાડું રે લોલ, મરતલિયા એવા બળદ મારા વાલા.
છે મારું હવે નહીં જાવ તેડા વિના રે લોલ.
અડધી તે રાત વીતી ગયા રે લોલ, હજી નથી જડતો જવાબ મારા વાલા.
હવે નહીં જાવ તેડા વિના રે લોલ.
અડધી તે રાત વીતી ગયા રે લોલ, હજી નથી જડતો
જવાબ મારા વાલા. હવે નહીં જાવ તેડા વિના રે લોલ.
બે રે માનો ને બે બાપનો રે લોલ, અર્જુનનો સારો કહેવાય મારા
વાલા. હવે નહીં જાવ તેડા વિના રે લોલ.
બે રે માનો ને બે
બાપનો રે લોલ,
અર્જુનનો સારો કહેવાય
મારા વાલા. હવે નહીં જાવ તેડા વિના રે લોલ.
પાંગા પોગળ ને તાળા તોડિયા રે લોલ, આવ્યા છે બારણાની
બાર મારા વાલા. હવે નહીં જાવ તેડા વિના રે લોલ.
ભાંગા ભોગડ ને તાળા
તોડિયા રે લોલ.
આવ્યા છે
બારણાની બાર મારા વાલા, હવે નહીં જાવ તેડા વિના રે લોલ.
ક્યાં છે રે તારું ગાડું રે લોલ? બતાડ તારી વેલ
મારા વાલા, હવે નહીં જાવ તેડા વિના રે લોલ.
ક્યાં છે રે તારું
ગાડું રે લોલ?
બતાડ
તારી વેલ મારા વાલા, હવે નહીં જાવ તેડા વિના રે લોલ.
મરતલિયા એવા
બળદ
તૂટલ એવું છે મારું ગાડું રે લોલ. માંદા છે મારા
બળદ મારા વાલા, હવે નહીં જાવ તેડા વિના રે લોલ.
વેલમાં બેઠા છે મારો વાલ મોરે લોલ. બરદની રાસ લીધે હાથ
મારા વાલા,
હવે જાવું છે ડાકોર ગામ મારે લોલ. વેલમાં બેઠા છે મારા વાલ મારે લોલ. બરદની રાસ લીધી
હાથ મારા વાલા, હવે જાવું છે ડાકોર ધામ મારે લોલ.
પલમાં ડાકોર પહોંચ્યા રે લોલ. ડાકોરના ઠાકોર કેવાય મારા વાલા, હવે આવ્યા છે ડાકોર ગામ મારે લોલ. પલમાં ડાકોર પહોંચ્યા રે લોલ. ડાકોરના
ઠાકોર કેવાય મારા વાલા,
હવે આવ્યા ધામ મારે લોલ.
છે ડાકોર
બોલ કૃષ્ણ કનૈયા લાલ કી જય.